જૂનો આઈટમની ખજાનો છે અહીંયા, જોવો તમે બધાય ઓગણીસો બાસઠના અલગ અલગ સિક્કા છે આમાં. જોવો તમે, અલગ અલગ સિક્કા છે. ન જોઈએ એવા સિક્કા છે, બહુ જૂના સિક્કા છે. ખજાનો છે સિક્કાનો. આ ભાઈને મળવું હોય તો તમે આવી જજો, નંબર નાખી દઈશ આ ભાઈના. જૂના સિક્કા માટે, જૂની નોટ માટે અઢળક માલ છે આ ભાઈ પાસે. આખો આખો વિડીયો જોજો તમે, બહુ મજા આવશે વિડીયોમાં. પાંચિયા, દસિયા, રાણી સિક્કા બધું છે આમાં. રાણી સિક્કો છે તેરસો ને ચાલીસનો, લગભગ કોઈ જોયો જ નહીં હોય. આ છે અઢારસો ને બાણુંનો રાણી સિક્કો કહેવામાં આવે છે, અંગ્રેજો શાસક વખતનો છે. જોઈ લ્યો. રૂપિયાની નોટ તો લગભગ હું નાનો હતો આજથી ત્રીસ વર્ષ પહેલાં મેં જોઈ છે, તે પછી આજ જોઉં છું. આખા આખા બાંધા છે અહીંયા. આવજો અચૂક રવિવારે જોવા. રૂપિયાવાળી નોટ છે, બે રૂપિયાવાળી નોટ છે. બે રૂપિયાવાળી નોટ એ કોઈ જોઈ નહીં હોય હજી લગભગ. દસની નોટ છે. આ ક્યાંની છે ભાઈ? ઇન્ડિયનની જ છે ને? પહેલી દસની નોટ કોઈ ન જોઈ તો જોઈ લેજો.
એની પહેલાંય આવતી, પણ આ પહેલો ગવર્નર આપણો.
આ રાખતા જજો ભાઈ. દસની નોટ અલગ અલગ, જેમ જેમ સરકાર બદલી એટલે એમ નોટે બદલી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ક્યારે કોઈ નહીં જોઈ હોય એવી છે આ. આ નોટે આવતી. આ લગભગ પંદરક વર્ષ પહેલાંની છે, પંદર વીસ વર્ષ પહેલાંની. અત્યારે તો નાબૂદ જ છે કે મળતી જ નથી.
હા, એ નહીં.
બીજી આ રૂપિયાવાળી નોટ છે, તમે જોવો.
તમારે શું જોઈએ?
તમે પધારજો ભાઈ.
આ બે.
જૂની કરન્સી માટે હબ છે જી. એમ કહેતા હોય ને કે એક નોટના લાખ રૂપિયા દઉં, દસ લાખ રૂપિયા દઉં, એના માટે આ અચૂક જોવા આવજો. તમે બધા એમ કહો છો ને કે એક નોટના લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા દે છે, એ બધું ખોટું છે ભાઈ.
ત્રણસો રૂપિયા.
તમે ક્યારેક આવજો રાજકોટની રવિવારે, એટલે તમને ખબર પડે.
પાવલીનું પાંચ.
આને કહેવાય નોટ. એક એક નોટના વિડીયો બનાવવા માટે, વ્યૂ છાપવા માટે ભાઈઓ બનાવે છે વિડીયો.
વસ્તુ દેખાડે તો વ્યૂ આવશે.
જો ભાઈ, જૂની નોટ પાંચની, સર જગન્નાથ ગવર્મેન્ટ હતા ત્યારની નોટ છે.
આખાના એ વીસ. આનું આ ઘોડાનું
બહુ જૂની નોટ છે ભાઈ, બહુ જૂની નોટ છે. દસની નોટ છે, જોવો એક બહુ જૂની નોટ છે. આ પણ બહુ જૂની છે. લાખોમાં વ્યૂ છાપો છો ને ખાલી એક નોટ માટે, જોઈ લ્યો. આને શું પ્રાઇસ છે ભાઈ?
બસો રૂપિયા.
બસો રૂપિયામાં કેટલી આવે? એક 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 નોટના બસો રૂપિયા છે. જેને પણ લેવી ને ભાઈના નંબર નાખી દઈશું, જોઈ લ્યો. બે આના લગભગ આ ક્યાંય હવે લગભગ મ્યુઝિયમ સિવાય ક્યાંય તમને જોવા નહીં મળે. અને એક રવિવારીમાં ભાઈ મને મળી ગયા. હબ છે ભાઈ આગળ. એટલું તો લગભગ મેં ક્યાંય કોઈ આગળ જોયું જ નથી, એટલી વસ્તુ ભાઈ આગળ છે. ઓગણીસો ને ચાલીસનું છે, જોઈ લ્યો. ઓગણીસો ને ચાલીસની આઈટમ છે.
એ ચાર હજાર. આખું બંડલ બંડલ.
હવે ક્યાંય તમને લગભગ જોવા નહીં મળે ભાઈ. આ અડધો આનો છે, ઓગણીસો ને છેતાલીસનો છે ભાઈ આગળ. ચલો, જરૂર મળે તો જોવા આવી જજો ભાઈ. બહુ સુપર છે બધી આઈટમ, બહુ હબ છે ભાઈ આગળ. આ છે એક આનો, આ છે ઓગણીસો ને એકતાલીસનો એક આનો છે, ઇન્ડિયન છે, જોઈ લ્યો. દેશ આઝાદ થયો તે પછીના બધું આના છે.